પાસે આયા છે, કેટલું એટેક્શન થયું છે, કેટલું એનાલિસિસ થયું છે, તારું એકવાર તો જોવા જ છે.
એ આ સિદ્ધ પુરુષ એ આ સિદ્ધ પુરુષની કમાલ છે, મોબાઈલ દેવતા.
હા.
તો છે એટલે જનની બી આપના જેવી જ હોય ને.
હમ.
મને મારે એક વસ્તુનો એટલો આશ્ચર્ય થાય છે કે આજ સુધી હું એનું સમાધાન ના શોધી શક્યો.
ઓહો.
અને એ સમાધાન એવું છે, કહેવાય કે ના કહેવાય એ ખબર નથી, પણ કઈ જ દઉં.
કઈ ના કઈ.
હા.
હા, મારી માતા છે ને એકદમ બ્લેક કલરના, કાળા, અને મારા પિતા છે ને એ એકદમ ભોળા. તે લુ આપણે લુવાણા હોય, લુવાણા ઠક્કર,
હમ.
હા.
એનામાં હાથી રે. હાથીમાં ખબર પડે,
હા હા.
હા.
એ કાયમ હાથી રે. ગરીબીમાં જન્મ થયેલો. તે માં છે એ બધા એના ઘેર પેલું સાણ વાસીદું કરે
હમ.
અને હાંજ પડે ત્યાં સુધી મજૂરી કરે ને સાંજે પડે એટલે ઓલા વાળું પાણી કરીને પછી જે વધે ઘટે એ બધું પેલી ભરી દે તપેલીમાં.
હા.
તો અમે બધા રાહ જોઈને બેઠા હોય કે માં આવે તો ખાવા મળી જાય.
ટિફિન. મળી જાય.
આ જીવન ચાલતું. તો મને એક તો એકવાર મેં મારી માને પ્રશ્ન પૂછ્યો કે આ વ્યક્તિનું આમ થવાનું છે, આનું આમ થવાનું છે, એની મને ખબર પડે છે. એમ કે બેટા આપણે ગરીબ કહેવાય, કોઈને સલાહ ન અલાય. ચૂપ થઈ ગયેલા. મને દિવ્ય દ્રષ્ટિ ઘોડીયામાંથી જ મળેલી.
ઓહો.
હા, ગોડ ગિફ્ટ સાથે જ જન્મેલા. એ મારી માતાને મેં એક પ્રશ્ન કર્યો કે આપણી કુળદેવી ખોડિયાર છે, ચારણ કન્યા, આપણે બહુ માન કરવી છે ગઢવીઓને કે ભાઈ એની કોઈ દીકરી છે એ તો કુળદેવી છે મારી, ચલો એ તો ઠીક છે, પણ મને કોઈ દાડો કુળદેવીનું ભજન કરવાની ઈચ્છા ના થાય, મને કાલી જ દેખાય. કે મેં માને પૂછ્યું કે મને કાલી જ દેખાયું, કે મને કે મારી કુળદેવી કાલી છે, કે તું મારા ગર્ભમાં હતો ને ત્યારે મને બહુ દુઃખ પડ્યું, બરોબર, તું ગર્ભમાં હતો ત્યારે બહુ તકલીફ પડી, તો હું આખો દાડો કાલીનું સ્મરણ કરું, કારણ કે એને મારી કુળદેવીનું સ્મરણ કરવાની ઈચ્છા ન થઈ. ખોડિયાર એની કુળદેવી કાલી હતી, એનું સ્મરણ કર્યું અને ગર્ભમાં જ સ્મરણ કર્યું, તો એની જે ધ્વનિની તરંગો છે એ એના સ્પંદનની ગતિમાં મિક્સ થઈ ગઈ, એટલે અમારો બોન બનવા લાગ્યો.
મેં બાને કીધું હજુ બી કઈ ડીપમાં બતાય, એટલે મને કહે કે તારા પિતાજી છે એ મને મળવા ન આવે કોઈ દાડો, પેલા લુવાણા એને રજા ન હાલે, એટલે એમ તને મળવા મળવા બી ન આવે મને. અને કાળી હશે એટલે કોઈ પરપુરુષોની નજર નહીં પડી હોય એના ઉપર, રૂપાળી નહીં હોવાના કારણે. અને માતા અને પિતા કાફી દૂરી ઉપર રહ્યા કરે ગરીબીના આધારે, એ આ મહેનત કરે ત્યાં કરે, છોકરા મોટા થાય એવી ઈચ્છાથી અમારો જન્મ નતો થયેલો. પછી એક દાડો એ બે ભેગા થયા હશે બહુ સમયે, અને બહુ સમયે જે ભેગા થયા અને એકબીજાના ભેગા થયાનું જે મિલન છે એ રજવલા હશે માતા, અને પિતાએ બીજ વાયું છે મારા ફિઝિકલ ફાઉન્ડેશનનું. પણ એ જે મિલનની ફ્રીક્વન્સી છે, ઓશો રજનીશ એવું કહેતા કે સંગમથી સમાધિ લાગી જાય,
હમ.
તો એ બીજ વાવતી વખતે બંનેના ડાન્સિંગમાં સમાધિ જો આવી ગયેલી હોય બેયને, તો જ દશરથ બાપુ જેવી આઈટમ જન્મે,
વાહ,
પૂતળીને ખંગાળે એવી
હા.
રતન પાકે.
હમ.
શું કહેવાય?
હા.
સીતા.
ચીથરા રતન પાકી જાય કોઈ વાર અને ઉકરડામાં કમળ ઉગે,
હા.
એવી મારા જીવનની ઘટના છે. એટલે મારા માતા પિતા હાવ નેચરલ, એકોતેર પેઢીમાં કોઈ દાડો સંસ્કાર નથી, કોઈ ગુરુ કરાયા કે કોઈ મંદિરમાં જ્યાં કે કોઈ મહાદેવમાં જ્યાં હોય, એ દોરા ધાગા બાર મહિને કરે માતાજીના, માંડવો નાખે ને ડાકલા વાળા આવે ને સાત.
નિવેદ.
આમ સચ્ચા પ્યાર ઝરે બિના અગ્નિ બહે બિન પાની દરિયાઓ, જબલો પીવ દરસ ના હોવે, રહત જલાવત પ્રેમ સો હોવે.
હમ. વાહ વાહ. હમ. વાહ વાહ.
ત્યાં પછી જન્મ લે એ મારો દીકરો તોલી, તો બે નું મિલન જે છે એ મિલનની ઘડી જે છે એ કેટલી બધી હાઈટ ઉપર જઈએ છે કે એ જીરોમાં જતા રહ્યા હોય તો જ સંકલન થાય ને કોઈ મહાન આત્માનું.
હા. હમ.
બરોબર.
બસ મારી માતા એક સામાન્ય માએ જન્મ આપેલો છે પણ લાજવાબ છે, એટલે મેં માતાઓનો બહુ જ આદર કરું છું. આપ મારી જનની છો, જે કઈ કહેવું એ એકદમ વળ ખાઈને કહી દો.